અલ્યા એ હોભરો છો, આજે મારા પપ્પા એટલે કે તમારા સસરાનું શ્રાદ્ધ છે.
હા હા, સારું કહેવાય.
હોભરો કે તે આપણે હોય આ વખત તમારે નાખવાનું છે.
હે, હું બોલી, હું બોલી?
અરે એમ કહું છું, આ વખત તમારે નાખવાનું છે, આપણે હોય કરવાનું છે ઈવાનું શ્રાદ્ધ.
અલી મારે ચોથી નાખવાનું હોય, એ તો તારા ભાઈઓ નાખે ને.
અરે એ તો મારા ભાઈના ઘેરથી આ વખત રિહાઈને બેઠી છે, એટલે મારા ભાઈનો ફોન આવ્યો તો કે આ વખત તમે કરી દેજો, એટલે આપણે કરવાનું છે.
અલી પણ ઈ મોચો તારા ભાઈને મોટી જંગ લડવાની છે, દૂધ બનાવી દેવાનું છે ને ચાર પૂરીઓ બનાવી દેવાની છે ને ધાબા ઉપર જઈને કાકા કાકા કહીને બોલે ને ખવડાવી દેવાનું છે, આટલું કરવાનું છે, બહુ મોટી વસ્તુ છે.
અલ્યા પણ ચમ હમજતા નહીં, મારા ભાઈને એ બધું ના ફાવે તાણ.
એમ નહીં, પણ જમીનોમાં સહીઓ કરવા બોલાવી હતી તાને એ બધું તારા ભાઈને આવડતું તું ને અત્યારે દૂધ પાક બનાવતા નહીં આવડતું ને.
એ મુઆ જૂની વાતો ના ખોલતા, કહી દઉં નકર હમણાં બીજો તો ઝઘડો ઊભો થાય. સોના મોના ઊભા થો ને 4 લીટર દૂધ લઈ આવો જો.
એટલે હા હારા, હું આને ચમ આજે આવું કર્યું છે? એટલે આપણે ઉન્યો મુન્યો ને રતન્યો ત્રણ જણો ખાવા વાળાની માં 4 લીટર દૂધ શું કરવું છે તારે?
અબ 3 લીટર તો મારા પપ્પાને જ જોવું છે, કારણ કે મારા પપ્પાને દૂધ બહુ ભાવતું હતું એટલે.
મારો હારો દૂધનો કૂવો હતો કે હું અબબાલી, પણ કાઘરા બન્યા પછી તો પેટ નેનું થઈ જાય, એટલે એટલું બધું દૂધ ના પીવાય ઓનથી 10 ગ્રામ તો બહુ થઈ ગયું.
ના ના, હું અકર્મી તમારા બાપાનું હરાદ હોય છે તાન તો તમે બધો ભેગો થઈને 56 ભોગ બનાવો છો ને ઈવોને આગળ ધરી દો છો, બરાબર? અને એર્યા પાછા બધું ઝાપટી જ હોય છે. ઈવોને કાઘરાનું જ પેટ છે ને આવરું જ પેટ છે ને, તો એર્યા બધું ઝાપટી જ હોય છે, તો ઈવોને પેટમાં નહીં જતું તો બીજે ચો જાય છે?
અરે મારા બાપાનો તો ખોરાક છે, એ તો મર્યા પછી આ વરદોન લઈને બેઠા છે કે જેટલું ખાવું હોય ને એટલું ખાઈ શક.
હા તો એ મારો બાપો એ વલદોન લઈને જ બેઠો છે, પેટની જગ્યાએ આખી ખદોના હે ભોજન સંગ્રહાલયની. હવે ઊભા તો ને સોના મોના દૂધ લેવા છો.
આ બોલો, એની આ આવુંનું શાક ડાચા તે પ્રાણી સંગ્રહાલય હોભર્યું તું, ભોજન સંગ્રહાલય તો આજે જ હોભર્યું, અને પાછું હાહરોનું હરા દે આપણા જમૈયોનું કરવાનું. હાહરા તો જમીનનો વેટ ટુકડો હાલવામાં એ જે હશે તો એ બુન્ની પૈણા ના જીવનમાં કંટાળી છે.